રાજકોટમાં ઢોર માલિકોની દાદાગીરી જોવા મળી છે. ઢોર પકડ પાર્ટીએ પકડેલા ઢોર તેઓ છોડાવી ગયા. પોલીસની નજર સામે જ તેઓ ઢોર છોડાવીને જતા રહ્યા. મેંગો માર્કેટ પાસે રખડતા પાંચ ઢોર ડબ્બે પૂરવામાં આવ્યા હતા. જોકે પોલીસ સાથે બોલાચાલી કરીને તેઓ ઢોર છોડાવીને ભાગી ગયા. પોલીસે રોકવાનો પ્રયત્ન કરવા છતાં તેઓ ઢોર છોડાવીને ભાગી ગયા છે. તો રાજકોટનો આ વિડીયો સામે આવ્યો છે કે જ્યાં ઢોર માલિકો દાદાગીરી કરી રહ્યા છે. એક તો અહીંયા ઢોરને રખડતા મૂકી દેવામાં આવે છે અને જ્યારે પોલીસની ટીમ અથવા તો પાલિકાની ટીમ પકડવા જાય તો એમની સાથે દાદાગીરી કરવામાં આવે છે. અહીંયા એવું થયું, મેંગો માર્કેટ પાસે રખડતા પાંચ ઢોર ડબ્બે પૂરવામાં આવ્યા હતા. જોકે તુરંત જ એ કેટલાક લોકો આવે છે અને દાદાગીરી કરી ઢોર છોડાવીને જતા રહે છે. પોલીસ કર્મીઓ જોતા રહી જાય છે, પરંતુ એમની નજર સામે જ આ લોકો ઢોર છોડાવીને ભાગી જાય છે. ઢોર રસ્તા પર દેખાય તો ઢોર માલિકોને દંડની જોગવાઈ પણ છે. આ લોકો છતાં પણ સુધરવા તૈયાર નથી. ઢોર માલિકને એક હજારથી દસ હજાર સુધીના દંડની જોગવાઈ તો છે. બીજી બાજુ જે નિયમોનું પાલન કરવાનું એ પાલન તો થતું નથી, એની સાથે દાદાગીરી પણ કરવામાં આવતી હોય છે. અને સવાલ એ થાય કે આ લોકો પોલીસ સામે જો આવી દાદાગીરી કરતા હોય, ખાખી વર્દી પહેરી છે છતાં પણ એનું કોઈ સન્માન નથી કરતા, તો પછી સામાન્ય લોકો સાથે કેવું વર્તન કરતા હશે એ પણ અહીંયા સમજી શકાય છે. લોકો જાણે કે કાયદો એમના ખિસ્સામાં છે એવું વર્તન કરી રહ્યા છે.
માન્ય નામદાર ગુજરાત હાઈકોર્ટ અને રાજ્ય સરકારની સૂચના સંદર્ભે રાજકોટ શહેર મહાનગરપાલિકા દ્વારા પશુઓ માટેની એક પોલિસી અમે લોકોએ બનાવી છે. એ પોલિસી સંદર્ભે કોઈ પણ રખડતા પશુઓ જ્યારે રોડ ઉપર હોય છે ત્યારે સ્વાભાવિકપણે એને પકડવાની જવાબદારી રાજકોટ મહાનગરપાલિકાની થતી હોય છે. ગઈકાલે જે અનિચ્છનીય બનાવ બન્યો છે એના માટે ચોક્કસપણે ન્યાયિક તપાસ માટે મારા દ્વારા અધિકારીને મેં સૂચના પણ આપી છે અને જે કોઈ પણ લોકો ઢોર છોડાવી ગયા છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા માટે મેં સૂચનાઓ પણ આપી.